નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું પાંત્રીસો પચાસથી બેતાલીસો પચાસ રૂપિયા, સિંગદાણા નવસો એકાવનથી બારસો રૂપિયા, ચણા નવસો પંચાવનથી બારસો સત્યાવીસ રૂપિયા, મરચાં લાલ પાંચસોથી બારસો સત્તાણું રૂપિયા, મેથી પાંચસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, અડદ નવસોથી તેરસો રૂપિયા, મગ નવસો પચાસથી ચૌદસો રૂપિયા, તુવેર નવસોથી પંદરસો સાત રૂપિયા, ધાણા નવસોથી તેરસો એકવીસ રૂપિયા, સોયાબીન સાતસો પંચાવનથી આઠસો બે રૂપિયા, લસણ તેરસોથી તેરસો રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો પંચાવન રૂપિયા, તલ સફેદ અગિયારસોથી ત્રેવીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પંદરથી છસો પંદર રૂપિયા, મગફળી સાતસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, કપાસ તેરસો પચીસથી ચૌદસો સાઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.